જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? Shaurya and Dhara's લાઈફમાં સ્વાગત છે તમારા બધાનું. તમે બધા મજામાં હશો? અને સાવજ જો જસ્ટ આખો રૂમ ચોખ્ખો કર્યો, પડદો બદલ્યો, ચાદર બદલી. ખબર નહીં શૌર્યને શરદી ખાંસીમાં કંઈ બહુ ખાસ ફેર નથી, ખાંસી ખાય ને તો કફ ગાજે છે. અને આજે પણ બહુ જ, ક્યાં ગઈ મેસ, આજે છે ને એને નોઝી બહુ આવતું હતું, એટલે મેં કીધું છે કે સ્કૂલથી પછી ડૉક્ટર હળિયા સાહેબને બતાવીને આવે. એટલે બસ જો હું તૈયાર થઈ ગઈ. થોડુંક કહે ને કે રૂલ્સમાં રહેવું, નિયમ, લાઈફ માટે નિયમ કરવા, હેલ્થ માટે નિયમ કરવા, આચરણ માટે નિયમ કરવા, આ બધું બહુ હવે હવે આપણા માટે બહુ અઘરું થઈ ગયું છે. થોડીક પ્રોડક્ટ મેં ચેન્જ કરી છે, નેક્સ્ટ વ્લોગમાં હું શેર કરીશ. જેમ કે ફેસ વોશ નહીં તો મુલતાની માટી બહુ જ બેનિફિટ, બહુ ફાયદા છે, બહુ જ સારું છે. એટલે દાંત માટે ભાઈ કઈ પેસ્ટ યુઝ કરું છું, કયો પાવડર, તો થોડુંક નેક્સ્ટ વ્લોગમાં હું તમને શેર કરીશ કે મેં થોડીક વસ્તુ ચેન્જ કરી. અને હમણાં મેં એક શોર્ટ મૂક્યો, ભરતભાઈ આરતીબેન શૌર્ય માટે બહુ બધા ફ્રૂટ્સ આપી ગયા. બચ્ચાઓ માટે ચોકલેટ આઈસ્ક્રીમ કરતાં તમે ફ્રૂટ્સ લઈને જાઓ તો બહુ જ સારું. ફ્રૂટ બહુ જ હેલ્ધી છે વસ્તુ. તમે એક ટાઈમ જમીને એક ટાઈમ ખાલી ફ્રૂટ પર કાઢશો ને, આ જીવન કોઈ નુકસાન નહીં થાય, એટલા હેલ્ધી છે. અને એટલા ઉપવાસ પણ આપણા હેલ્થ માટે બહુ જ હેલ્ધી છે, બહુ ફાયદાકારક છે. તો થોડીક પ્રોડક્ટ ચેન્જ કરી છે. હેર કલરમાં તો મહેંદી ઇન્ડિગો એમાં એડ હોય, પછી બ્રહ્મી હોય, મહેંદી હોય, પછી ભાઈ દાંત માટે કોઈ પાવડર પેસ્ટ, પછી ફેસ વોશ નહીં, કયું શેમ્પૂ, તો એ નેક્સ્ટ વ્લોગમાં હું એ કરીશ. અને ફ્રૂટ ખાવાની આદત પડી ગઈ હતી હમણાં, તો હવે ડેઈલી એવું વિચાર્યું છે કે એક ફ્રૂટ ખાઈ લેવું. સિઝનના ફ્રૂટ હોય તો ઠીક છે, નહીં તો સફરજનને કેળા તો બારે માસ આરામથી મળે. કેળા મને સખત ભાવે.
તો સિઝનનું ફ્રૂટ હોય તો વધારે સારું, ખાટા ફ્રૂટ ભાવતા હોય તમને તો વધારે. ડેઈલી હવે એક ફ્રૂટ ખાવું, કારણ કે આદત પડી ગઈ હતી. હમણાં એ કાળી દ્રાક્ષ લાયા, લીલી દ્રાક્ષ લાયા, બહુ બધા સંતરા લાયા, તો એવું છે. અને ઉપવાસની આદત મને તો યાદ નથી રહેતું, કેલેન્ડર છે અહીંયા ડટ્ટો છે, પણ તોય એ વાંચવા માટે મારે હજી ચશ્મા ચડાવવા પડે. અમુક ઇન્સ્ટાના પેજ છે તો ખ્યાલ આવે કે કાલે અમાસ છે, કાલે એકાદશી છે, પૂનમ છે, એવી રીતે. તો પણ મારું લાઈફનું એવું હમણાં સ્કેડ્યુલ એવું છે શૌર્ય પાછળ કે જો આમ બહાર નીકળી ગયો ને તો આ બંધ કરીને બહાર, પછી રૂમ ગમે એવો હોય. તો અત્યારે બસ એને લેવા ગયા છે ને આ વ્લોગનો પહેલો દિવસ છે, તો ધીમે ધીમે જેમ જેમ ટાઈમ મળશે તો હું તમને મળતી રહીશ. ઓકે, Banana ભાવે એમની ગ્રેસ ગ્રેપ્સ હોય ને અમુક મીઠી હોય બેટું, બધી ગ્રેપ્સ ખાટી ના હોય, એકદમ પાકેલી હોય ને મીઠી હોય, ખબર છે?
Bye.
પણ તું ટેસ્ટ નથી કરતો. તો જો હવે પછી થોડાક ટાઈમ પછી વોટરમેલન અને મેંગો આવશે. ઓકે, હજી વાર છે પણ આવશે. ઓરેન્જ એ મમ્મા બહાર વોકિંગ કરવા ગઈ હતી, તો સ્કૂલે ગયો ને પછી મમ્મા આટા ફેરા કરતી હતી ત્યારે આ લાકડી મળી. થોડી વાર મમ્મા બહાર બેઠી, મેડિટેશન કર્યું, શાંતિથી એકલી બેઠી, પછી આવી, પછી ધમાધમ કામે મંડી પડી કામમાં. એટલે શૌર્ય તો આખું બનાના ખાઈ ગયો, <laughs> મને ના આપ્યું. જો સાંજે ગાર્ડન જઈ આવજે હા પપ્પા જોડે. ઓકે,
K K.
ખલાસ થઈ ગયું? ઓકે, થોડું રમી લે પછી તારી થાળી કરું. હા કે જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સિટીમાં કેવી ઠંડી હશે? કદાચ સવારના પોરમાં આવું વાતાવરણ હશે કાં ઓછું હશે, પણ ઠંડી તો હશે જ. Shaurya ઉઠ્યો છે અને શૌર્યને આજે હું સ્કૂલે નથી મોકલવાની. અને મેં કાલે બહુ પહેલાં જ્યારે Shaurya નાનો હતો તો મેં અજમો અને લવિંગ બચ્ચાઓ માટે બહુ સારું, અજમા લવિંગને શેકીને પાવડર કરેલો, એ પાવડર નાના બચ્ચાઓના બામમાં એડ કરીને હું જ્યારે લગાવતી ને તેને શરદીમાં તાત્કાલિક ફેર પડી જતો. ઓકે, તો મેં કાલે રાત્રે ફરી અજમો અને લવિંગ શેકીને પાવડર કર્યો છે અને એને એના અંદર ગરમીનો એક કોઠો છે, તો આ બહુ વસ્તુ ગરમ એ છે ને કફ શરદી ખેંચી લે. તો આ વખતે સેજ શરદી ખાંસી વધી ગયા છે, ઠંડી પણ એઝ it is છે. તો મેં એ પાવડર બનાવ્યો છે અને કાલ રાત્રે એ પાવડર સાથે એની સુગંધ એટલી સરસ આવે અજમો અને લવિંગને, તો એ પાવડર સાથે મેં એને કાલ બામ લગાવ્યું ઊંઘતા પહેલાં છાતી અને પાછળ પીઠ પર, તો એનાથી શું બચ્ચાઓને રાહત રહે. જો નાની અમથી નેવિયાની ડબ્બી હતી, તો જો આ ટાઈપનો મેં સરસ, એની સુગંધ એટલી સરસ છે, બહુ જ બારીક પહેલાં મિક્સરમાં કર્યું અને પછી એને ખાંડ્યું. ખાંડવું જ પડશે, નહીંતર એ પાવડર નહીં થાય. મિક્સરમાં છે ને આની ક્વોન્ટિટી ઓછી હોય ને એટલે એ ગોળ ગોળ ફર્યા કરે. તો જો મેં આ રીતે પાવડર મિક્સ કરી નાખ્યો છે, પેલું બામ સાથે મિક્સ કરીને લગાવું છું. શરદી માટે આ સૌથી આ રામબાણ ઈલાજ છે બચ્ચાઓ માટે, શરદી અને ખાંસી માટે. આને કાયમ છે ને લગાવી દેવું પગના તળિયે, આંગળીઓમાં સૂતા પહેલાં, અને સ્કૂલે જાય ત્યારે પણ હું હમણાં લગાવી દઈશ. આજે સ્કૂલે નથી મોકલવાની, પણ તમને કહું છું, ઓકે? બહાર નથી નીકળવું.
પાવડર બામ છે, પાવડર બામ.
હે, પાવડર નહીં, તારું બામ છે, વિક્સ બામ. અને મમ્માનું ઝંડુ કેમ ગયું? મમ્માનું અહીંયા જ છે, મમ્માનું પણ અહીંયા જ છે. એ મમ્માની કાજલ, તારા ટાઈમ પાસ છે ને આ સ્પોટ. હા હા, ઓકે, એકદમ ધીમે. અહીંયા અહીંયા ધાર પર હોય. વાવ, thank you. હવે આ સાઈડ, આ ધાર પર, ધાર પર. તું મોટો થઈને મને કરી દેજે, હા, હેલ્પ. લાવ, આટા મારતો બંધ કરું. હા, ખલાસ થઈ જાય.
દૂર ગઈ છે.
હા બેટા, તારા હાથ બગડે બેટા. મમ્મા પણ લગાવે તો કાઢ્યું તો પછી. હા, એ બધી દવા, આ પણ મમ્માની દવા. આ જો કપાસ, કોટન, આપણે કપાસ થશે.
મમ્મી મને બધી ચાય ગઈ છે.
એ તો કેમ ક્રીમ છે, લગાવી દઉં? લાય, હમણાં અમે ફાટી જશે તને.
મને હતે.
નહીં ફાટે? ઓકે. એ લાઇટર કોનું? લે, તારી જાતે ઘસ, અરીસામાં જોઈને જાતે ઘસ, જાતે ઘસ, જાતે ઘસ. આ
સમજો મારી દાદી.
હા, અરે વાહ, શૌર્યને આવડે છે. શૌર્ય, તારા હેર કટ કરવાના થઈ ગયા છે અને એક બાજુ શિયાળો જામ્યો છે. હેર કટ કરશું તો મારે એને આખો નવડાવવો પડે, એટલે હું અવોઇડ કરું છું કે ભાઈ જવા દો, ડીલે કરો, ડીલે કરો. નથી, આમ આમ ઉપર આમ, હા, એમ ના હોય, આમ ના હોય, આમ હોય.
આમ નહીં.
એ દાજી થાય, દાજી થાય. તે દીવાસળી સળગી ગઈ હતી, ખબર છે? દીવાસળી સળગી ગઈ હતી. હા, બહાર ઠંડી છે, વોશરૂમમાં જા ને દીકરા, બહાર સખત ઠંડી છે. જો ગાડી બધી પાર્કમાં મૂકી દઉં. શૌર્યને ઓશિયન બીચ એવું બધા વિડીયો જોવા બહુ ગમે, અત્યારે એ જ ચાલી રહ્યો છે.
આમ જો, આમ જો,
કેટલું બધું ટોલ, ટોલ મીન્સ આમ જો, ટોલ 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 મીન્સ ઊંચું, એકદમ ટોલ.
જો બંધ કરી દીધું.
ઉ મીઠું મીઠું. શૌર્ય મજા આવી હતી. છોટા હાથી બહુ જ એન્જોય કર્યું. આ પેલા વેલ્ડિંગ કરવા આવ્યા હતા ને પાંજરા,
છોટા હાથી શું કરતા હતા?
અરે એ આપણે બેઠા ને પેલો ટેમ્પો, એને કદાચ છોટા હાથી કહેવાય, લગભગ તો એ જ હતો. આપણે હમણાં રાઈડ ના કરી, બેઠા નહીં બધા છોકરાઓ જોડે ટેમ્પામાં ટેમ્પામાં. શૌર્ય તો સખત ખુશ થઈ ગયો હતો, મને મજા આવી. છકડા કરતાં થોડોક વધારે સ્મૂથ ચાલે.
તૂટી ગયું,
છકડો બહુ રફ, છકડો બહુ જ રફ, પણ બહુ શૌર્ય જો મેં
તૂટી છે, તૂટી.
ના બેટા, એ કે તૂટેલો નથી. શૌર્યને શંખ બહુ ગમે ભેગા કરવા. મને એ કદાચ હું નાની હતી, મામા ઉમરગામ રહેતા હતા, હજી ઉમરગામ જ છે, તો બાળપણ જેટલું કાઠિયાવાડમાં ગયું છે એટલું ઉમરગામમાં ગયું છે. દરિયા કિનારે બહુ ભેગા કર્યા શંખ, બહુ ભેગા કર્યા. પહેલાં અમે જે સાઈડ ખાડી બાજુ રહેતા હતા ને એ દરિયો બહુ ઊંડો હતો. પછી બીજી સાઈડ જ્યારે મામા રહેવા ગયા ત્યાં દરિયો છીછરો હતો, ત્યાં એટલા શંખ નથી મળ્યા. ખાડી સાઈડ અમને બહુ, અમે એટલા શંખ ભેગા કર્યા છે બહુ, એટલે ત્યારે મને બહુ ક્રેઝ હતો. જો કેવા મસ્ત ટ્રાયેંગલ શેપના છે.
શૌર્યને જો પેલું અજમો લવિંગના પાવડરથી કેટલો ફેર પડી ગયો. આજે આખો દિવસ એણે નાક સાફ નથી કર્યું, બહુ ફેર પડી ગયો. શૌર્ય જો કેટલી લાંબી પાર્કિંગ મોટું કર્યું જો ટ્રેનની ગાડીનું. છોકરાઓ બૂમો પાડીને બહુ જ મજા કરી. ચલો, શૌર્યને લીધે મને પણ બેસવા મળી ગયું, મજા આવે. આવી બધું નાના નાના આનંદ ગામડામાં તમે ઇઝીલી કરી શકો. સિટીમાં બેસો તો લોકો કે આય હાય ક્યાં બેઠી એવું થઈ જાય. સિટીમાં હાય હાય થઈ જાય, હો હો થઈ જાય.
કેમ વાત કરે? કેમ વાત કરે છે? કેમ વાત કરે?
તારી જોડે વાત કરું છું, લે હું તો તારી જોડે વાત કરું છું. સિંગમ મૂક ને, આપણે જોતા જોતા મજા આવે. આ ખોલું?
એ સિંગમ કઈ.
યસ. શૌર્યએ ફોટા પાડ્યા હતા. બ્લોગનો ત્રીજો દિવસ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેવું નહીં, થોડું થોડું વ્લોગિંગ કરીએ, પછી તમને એમ થશે કે આખો દિવસ શું મા દીકરો કરતા હશે. ભાઈ અહીંયા ગેટની બહાર પગ માર્ક, એટલે કે દેશી ભાષામાં કહીએ ને કે અહીંયા હગડ હોય ને ત્યારે ખબર પડે કે ભાઈ જનાવર ગેટની બહારથી નીકળી ગયું. હા, તો જો નવા હોય બ્લોગ જોનારા મારા તો કહી દઉં કે આ એવો એરિયા છે અમારો. ઉપર ચડ, ઉપર એ સપોર્ટ આપીને આવતર. આમાં પથ્થર તે ફેંક્યા છે ને, પપ્પા ખીજાવાના છે. જો આટલો ફેર થયો, મેં ના પાડી છે તો એ ઉતરશે ખરો, પણ હવે એવી બીક નહીં કે એનું બેલેન્સ ગયું ને પડી ગયું ને એને ખબર નથી પડતી. ખુરશી પર મૂક પાઉચ. શૌર્ય બે, ગુડ બોય, નીચે નહીં, ઓકે. સ્ટારફિશ, ઓ શૌર્યને સ્ટારફિશ બહુ ગમે, ઓક્ટોપસ પણ બહુ ગમે નહીં. એને સી એનિમલ્સમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે, એને બીચ પર બહુ જવું ગમે છે. હા, જલ્દી પકડું, જલ્દી પકડું. એ સી હોર્સ, સી હોર્સ. જંગલ કરતાં મે બી કદાચ બચ્ચાઓને જેમ સમજણ પડે કે ભાઈ લાયન શું છે, ટાઈગર શું છે, એટલે કદાચ બીક લાગતી હોય. જંગલમાં કેવું, કદાચ લાયન અચ્છા ટાઈગરને લીધે જંગલનો જે માહોલ હોય, એટમોસ્ફિયર, એટલે બચ્ચાઓને કદાચ બીક લાગે. મોસ્ટલી બચ્ચાઓને જ્યારે પૂછીએ ને, અહીંયા આવનારા બચ્ચાઓને પૂછીએ, તે લોકોને દીવ મતલબ બીચ પર એ લોકોને રમવું બહુ ગમે. એનું બે રીઝન છે, એક તો ભેજવાળી સરસ કૂણી કૂણી રેતી, અને બીજું એ લોકોને પાણીમાં દરિયાના જે મોજા આવે પલળવું ગમે, નાહવું ગમે. શૌર્યને પણ અહીંયા જેટલા પણ ગેસ્ટ આવે ને તો એ છોકરાઓ એમ જ કે દીવ જવું છે, દીવ જવું છે. એટલે શૌર્યને, અરે પણ શૌર્યને બીજો પ્લસ શેમાં ઇન્ટરેસ્ટ છે, સી એનિમલ્સમાં ઇન્ટરેસ્ટ છે, સ્ટારફિશ, બધા જ wild animal, domestic animal, domestic એનિમલનું બધું ખબર છે, પણ એને સ્ટારફિશ, પછી ઓક્ટોપસ એનું ફેવરેટ છે. ઓક્ટોપસ મને પણ ગમે.
Crocodile.
Crocodile, પછી
પછી આખો પગ
ઓક્ટોપસ, પછી સ્ટારફિશ,
પછી પછી વેલ
હા વેલ, યસ વેલ. જો ઇન્ટરેસ્ટ હોય એ મોઢા પર આવે. પછી ડોલ્ફિન,
ડોલ્ફિન
પછી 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 ક્રેબ,
નહીં ટોટોય
તો ઈ ટર્ટલ પાણીમાં રહે ને.
ટોટોય ટોટોય.
આ વખતે મોટા મોટા કરસલા જોયા હતા ક્રેબ, સોરી એ રેડ કલરના, બ્લેક કલરના. ઈચ્છા થઈ પકડવાની, પણ એવું કંઈક હતું નહીં આજુબાજુ કે હું પકડું. હા, કેવા જોયા હતા ગંગેશ્વર મહાદેવે?
મમ્મા ક્યાં કેમ જોયા હતા?
કેટલા શિવલિંગ હતા? ફાઈવ શિવલિંગ, ફાઈવ શિવલિંગ. શરદીમાં ફેર પડી ગયો છે, પણ ખાંસી કફ હજી એને એટલો જ છે.
મમ્મા હતા
ફાઈવ હતા, આવું ફાઈવ ફાઈવ આવી રીતે બેટા.
નહીં આમ નહીં આમ
હમ એ ફોર થયું દીકરા, આ એક થમ વધ્યો એટલે ફાઈવ ફાઈવ.
નહીં આટલા બધા.
ઓ માં, એટલા બધા. કાલે મારી મેસથી અને મેં મૂછો કરી દીધી છે.
ધીમે ધીમે કઈ મળી ગયો.
મળી ગયું તો તું રમ. ભરતભાઈ અને ગીતાબેન ને ત્યાં આયા. આજે તો સાવજ નથી, રેણુબેન નથી, એટલે ટાઈમ નથી જતો. જો બે માણસ મળ્યા વાડીમાં તો તરત બેસવા આવી ગયા.
મમ્મા કદાચ સુકાઈ ગયો છે.
એ હા, પતાવો તમારું કામ, અમે બેઠા છે, આયા ખાલી આંટો મારવા. હે હા, મારા ભાઈ હમણાં બોર આપ્યા.
મમ્મા કદાચ સુકાઈ ગયું છે.
હા, એટલે મેં પૂછ્યું, મેં તો છે, મને કે હા પાણી વાળે છે. મેં તો આવીએ અમે એમ.
પાણી ચાલુ છે.
હા પાવ પાવ, વાંધો નહીં.
બોર ખાધા?
હા બોર ખાધા જો, હમણાં જ લીધા મેં.
કેમ આવો થઈ ગયો હો?
તોફાની હાઈટ વધે ને તો.
આમ ક્યાં
એ આજે લગ્નમાં બે દિવસ અહીંયા ઘણી વાર આવીએ છીએ અમે. ગીતાબેન ને ભરતભાઈ હોય ને પાણી પાય છે.
અમારે કાલથી લગન છે.
અમારે સત્તર સોળ સત્તર
અહીં છે માંડવા.
અને ઓગણીસ વીસ બે છે અમારે. અને અમારા રેણુબેન બે દિવસ લગ્નમાં જ છે અત્યારે, એટલે એ આજે આયા નથી. થોડીક કરીને થોડુંક પછી ટિફિન આપી જશે, રોટલી ને એવું આપી જશે.
ભાઈ કાં છે?
એ તો પેલી બાજુ છે છેલ્લે. ચાલ જવા જવું છે? હે ચાલ આવતો રે, ચાલ આમ ટપી જા. શૌર્ય જો બોરડી, બહુ બોર બોર કહેવાય જો, બેરીઝ બેરીઝ કહેવાય. હા એ પપૈયા પપૈયા.
પપ્પા છે.
હા જો એ ભૂ પાય છે.
નવી નવી બીજી વાડીમાં આવીએ ને,
મૂક્યું.
એ બીજી વાડીમાં આંટો મારી સારું લાગે, બે માણસ જોઈએ એટલે આવીએ વાતો કરવા.
છોકરા એકલા નોરિયા બિચારા.
અરે મને મને ના ગમે એકલા, એટલે મેં કીધું ચાલ થોડી વાર જઈ આવીએ. જો શૌર્ય ભૂપાઈ
એ હોય જોય સાયો.
આંટો મારશું.
હા, મારી
જો આયા ભરત દાદા.
તમારે બગીચો કેવો કઈ
હા મોર છે ને, હો મોર છે, પણ નીચે જેટલું લબડેલું છે ને નીચે જમીને એ બધા બગડી જાય.
છે? કાળું થઈ ગયું છે.
જો વરિયાળી છે. હું અનીસા અમારી આ સ્કૂલની યાદગીરી, અમે બહુ ખાતા વરિયાળી. એક બોરની પેલી પડીકી મળતી રૂપિયાવાળી અને આ વરિયાળી મળતી. આ અમારું સ્કૂલનું, અમારી સ્કૂલની યાદગીરી. જો પછી ટમેટી છે નાની નાની, જો છે ને નાની નાની ટમેટીઓ છે, પેલી ખાટા ટમેટા આવે ને. શૌર્ય જો કેટલું બધું, જો કેટલું બધું છે વેજીટેબલ. હા જો આ રહી ભરત દાદા નજીક જો.
આવડે હો ભાઈ.
શૌર્ય આવડે છે ને?
મમ્મા કઈ મળી ગયું.
ઈ કે મને અહીંયા બટકું ભર્યું છે, ઈ કે કઈ ગયું કે.
જે મળી ગયું.
હા હા, એક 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 સારા સારા છે ને ભરત દાદાને આપી દે, અને જે ખરાબ હોય ને એ જોઈએ અલગ કાઢીને મૂકે છે. શૌર્ય પછી જઈએ. હા બેટા
જે ખરાબ મળી ગયું. એ
શૌર્ય એમ કહું છું, છે પછી દાદા ગોતશે બેટા, પછી જઈશું. એને અમારે બે માણસ મળી જાય ને તો ખુશ થઈ જાય.
છોકરા અહીંયા હું આમ એકલ હોય.
હા કોણ કોઈ હોય નહીં ને રેણ
એને આને હકીકતે તો ગામની અંદર જરૂર હોય, છોકરાઓને બધા રમતા.
પણ
આમ
એ ગોમતી ચક્ર છે, ગોમતી નહીં, એને રિંગમાં પહેરવાનું ગોમતી ચક્ર કહેવાય બેટા એ.
આમ કરે.
અને આ તારા હાથમાં છે એ સિલ્વર ફ્લૂટ છે, ચાંદીની વાંસળી કાનાજીની. મારું આખું બોક્સ એણે ખોલી કાઢ્યું તિજોરીમાં જોઈને મને કહે છે કે આપ. અને આને શું કહેવાય? સિદ્ધિ વિનાયક. આ જો સિદ્ધિ વિનાયક, એ તુલસીની માળા. લાવ પહેરાવું ઉભર. જો પેલી નાની નાની દીવી, જો જો કાણાવાળો પૈસો શૌર્ય. અત્યારે કાણાવાળા પૈસો એકાદશીની જ્યારે વાર્તા વાંચીએ ત્યારે ઘી વધારે પૂરીએ, હા એ ચોખા છે, ઘી વધારે પૂરીએ ને જેવો દીવો પડી ના જાય ને તો કાણાવાળો પૈસો મૂકવાનું.
મમ્મા શું ધોયાયું?
આ કાણાવાળા પૈસા હવે કોઈ પાસે જોવા નથી મળતા. હું ઘણીવાર દીવામાં મૂકું છું, આનું બહુ મહત્ત્વ છે.
તો આ બે ખાસ જે જે છે, બીજા બધા તાંબા પિત્તળના છે જૂના સિક્કા, એ અલગ છે બોક્સમાં, પણ આ બે પૈસા મેં છે ને અમારી પેટીમાં મેં રાખ્યા છે, ઓક્સિડાઇઝની પેટીમાં.
આમાં રાખવું છે.
એટલે શૌર્યએ તો લઈ લીધું મારું. અને આ એક ગોમતી ચક્ર છે, બતાય તો જો કેટલું ગોમતી ચક્ર જો.
ખોટો ખોટો
આની રિંગ ચાંદીમાં વીંટી પહેરતા હોય છે બધા.
ખોટો.
લાય ખોલું, ઉભર.